આ રસ્તો છે ગામમાં જવાનો, આ રસ્તો છે કાટકડા જવાનો. આ રસ્તા ઉપર તમારી વાડી છે. હા, ધીમું ધીમું મકાન બનાવવાનું ચાલુ છે. સલેબ ભીડાજો. જો હું ધાબા ઉપર રહી જાઉં. આ ગાળ કાઢેલો છે ખાડામાંથી,
ઉતારે પછી પાછું એડિટિંગ કરે.
ખાડો બનાવેલો છે સંડાસ બાથરૂમનો. જો આ પગીથા છે હાદા મૂકેલા. હવે હું ચડું ધીમે ધીમે પગીથા ઉપર.
હાલો મિત્રો, કેમ છે? અમે બધા પગી ગયા છે વાડીએ.
અહીંયા જાઓ, મારા મમ્મીને ભાવો બેઠા છે ધાબા માથે.
કેમ છે રે બધાયને?
તમને હું ધાબા માથેથી વાડીનો વ્યૂ બતાવું. આ ધાબુ છે. આ અમારી ચારે બાજુ વાડીનું મકાનો છે, ખેતર છે. વાડીનો કપાસ, પવન બહુ છે. આ અમારો કપાસ. જો વાડીનો નજારો જોવે છે મારા મમ્મીને ભાવું. જો અમારા વાડીનું વ્યૂ. ખડ થોડુંક થઈ ગયું છું, દવા નાખી દીધેલી છે. ઓ મસ્ત કપાસ છે, થોડોક નાનો છે પણ કપા બહુ સરસ છે. જો નાળિયેરી પણ છે. થોડોક કપા અમારે બગડી ગયો છે. જુઓ પીળો પીળો પડતો જાય છે.